ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આજે અમદાવાદને અનેક વિકાસલક્ષી કાર્યોની ભેટ આપી, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 1003 કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આ વિકાસ કાર્યો અંતર્ગત સંસ્કાર કેન્દ્ર પાલડીના મ્યુઝિયમનું રીડેવલપમેન્ટ, ઓક્સિજન પાર્કનું લોકાર્પણ, વેજલપુરમાં નવા અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ, મકરબામાં પ્રાઇમરી સ્કૂલ, જીમ અને સ્વિમિંગ પુલ સહિતના કાર્યોનો સમાવેશ થાય છે.
કે આજ અમદાવાદ શહેરમાં 1000 કરોડના કામો પૂરા કરી જનતા માટે ખુલ્લા મૂક્યા છે. આ 1000 કરોડના કામોમાં 730 કરોડના કામો ગાંધીનગર લોકસભામાં અને બાકીના કામો બીજી બે લોકસભામાં કર્યા છે. હું છેલ્લા 5 વર્ષથી સંસદ સભ્ય તરીકે ચૂંટાયો, એક પણ વર્ષ એવું નથી જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારે ગાંધીનગર મત ક્ષેત્રમાં વર્ષના 5000 કરોડના વિકાસના કામો ના કર્યા. અને એના પરિણામે સમગ્ર દેશમાં અમદાવાદ શહેર અને ગાંધીનગર લોકસભા ક્ષેત્ર એ વિકાસના નયા નયા રેકોર્ડો તોડી રહ્યું છે.
આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે એક જ દિવસમાં રૂપિયા 1003 કરોડથી વધુનું વિકાસના કામોની ભેટ પોતાના સંસદીય મત વિસ્તાર સહિત સમગ્ર અમદાવાદ શહેરને આજે આપણની વચ્ચે પધારે આપવા માટે પધાર્યા છે. વડાપ્રધાનશ્રીએ 15મી ઓગસ્ટે પોતાના પ્રવચનમાં દેશના મધ્યમ વર્ગીય પરિવારને ક્વોલિટી ઓફ લાઈફ આપીને વિકસિત ભારતનું નિર્માણ કરવાની હાકલ કરી છે. શ્રી અમિતભાઈ શાહે આજે અમદાવાદના મધ્યમવર્ગીય પરિવારો, સામાન્ય શહેરીજનોને ક્વોલિટી ઓફ લાઈફ આપતા વિકાસ કામોની ભેટ આપીને હાકલ ઝીલી લીધી છે.